હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઉપાયની મદદથી તમે ચાહો તો એટલું તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને તમારા વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. મિત્રો, સૌથી પહેલાં ઘરેલું મસાલાનો ઉપયોગ કરી આપણે સરસ મજાની વેઇટ લોસ ફાંકી તૈયાર કરીશું. આ વેઇટ લોસ ફાંકી તમારું વજન તો ઘટાડે છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. સૌથી પહેલો ફાયદો, તમારું વેઇટ લોસ કરે છે. બીજો ફાયદો, તમારું પાચન તંત્ર મજબૂત કરે છે. ત્રીજો ફાયદો, તમે જે પણ ખોરાક ખાવ છો એ ખાધેલા ખોરાકનું ઇઝીલી પાચન થાય છે. અને પાંચમો અને સૌથી મહત્ત્વનો ચોથો અને પાંચમો ફાયદો છે કે નવી ચરબી બનતી અટકે છે અને જૂની ચરબીનો નિકાલ થાય છે. છઠ્ઠો ફાયદો છે, તમને થોડી થોડી વારે થાક લાગતો હશે તો એ નહીં લાગે. તો ખરેખર મિત્રો, આનો સરસ મજાનો એવો આ નાનકડો ઉપાય છે, માત્ર તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય છે. તો અહીંયા વજન ઘટાડવા માટે તમે પાચન તંત્રને મજબૂત કરવું ખૂબ જરૂરી છે. નહીંતર તમે જીમમાં જશો, ભૂખ્યા રહેશો, કલાકોના કલાકો સુધી પરસેવો પાડશો, પરંતુ તમારું ક્યારેય વજન ઘટશે નહીં. શું કામ? કારણ કે તમારું પાચન તંત્ર જ સાહેબ એટલું નબળું છે એટલા માટે. તો અહીંયા સૌથી પહેલાં તમારે કશું જ કરવાનું નથી. તમારા રસોડામાં હાજર રહેલી વસ્તુઓને ભેગી કરવાની છે. કઈ કઈ વસ્તુઓ લેવાની છે, કેટલા પ્રમાણમાં લેવાની છે, કેવી રીતે એનો weight loss powder બનાવવાનો છે, એ બધું જો તમે ડીપમાં જાણી જશો તો ક્યારેય તમારું વજન છે તે વધશે નહીં. આ પાવડર જે લોકોનું વજન મેન્ટેન કરવું છે, વજન વધવા નથી દેવું, એ વીકમાં 1થી 2 વાર લઈ શકે છે. અને જે લોકોએ વજન વધારે છે અને વજન ઘટાડવું છે એ લોકો દિવસમાં 2 વાર લેવાનો છે. કઈ રીતે લેવાનું છે એ પણ તમને જણાવીશ. તો નિયમિત રીતે જો તમે આ પાવડર લેશો તો તમારું વધેલું વજન બધું જ ધીરે ધીરે ઘટી જશે અને સાથે 100 વર્ષ સુધી તમારું ક્યારેય વજન વધશે નહીં. તો ચલો, સરસ મજાનું આપણે આ weight loss powder કેવી રીતે બનાવવાનો છે તેની જોઈએ રેસીપી. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારની જરૂર છે. આશા રાખું છું વિડીયો જોઈ રહ્યા હોય તો એક લાઈક દિલથી કરશો. સૌથી પહેલાં આપણે લેવાની છે 50 ગ્રામ વરિયાળી. વરિયાળીમાં એવા ઘણા બધા પોષક તત્વો છે જે આપણા શરીરમાં ચરબીનું પ્રમાણ ઓછું કરે છે. આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા, વરિયાળીના પોષક તત્વથી ખૂબ માહિતગાર હતા અને એટલા માટે જ ભોજન પછી માત્ર ને માત્ર એક ચમચી વરિયાળી ચાવી ચાવીને ખાવાની સલાહ આપી છે. શું કામ? તો કે વરિયાળીના જે રેસા છે એમાં ડાયટરી અને નામનું ફાઇબર છે જે તમારી ભૂખ સંતોષે છે, તમને ઓછી ભૂખ લાગે છે, તમારા ચેતાતંતુઓને એવો આદેશ ઓછો આવે છે કે તમને ભૂખ લાગે છે. બીજું, વરિયાળી તમારા ડાયજેસ્ટ સિસ્ટમ સ્ટ્રોંગ કરે છે અને વરિયાળી તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે, એટલે કે વરિયાળી તમારા શરીરની અંદર રહેલા બધા જ ગંદા કચરાને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. સાથે વરિયાળી તમારી જઠરાગ્નિને ઠંડક પહોંચાડે છે અને તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે, એટલે કે મેટાબોલિઝમ બુસ્ટ કરે છે. અહીંયા આપણે 50 ગ્રામ વરિયાળી લેવાની છે, તો સામે આપણે લઈશું 50 ગ્રામ અજમો. આ અજમો છે થોડો ગરમ તાસીરનો જ્વલનશીલ પદાર્થ છે અજમો. અજમો તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે ધીરે ધીરે. અજમામાં ડાયટ્રી નામનું ફાઇબર, કેલ્શિયમ, સેલ્યુલોઝ છે જે આપણા શરીરને ખૂબ જ ઉપયોગી છે. અજમો તમારા શરીરની અંદર ચરબીને કાપવાનું કામ કરે છે, એટલા માટે જ આપણે અજમાને ફેટ કટર કહીએ છીએ. અજમાની મદદથી તમે ઘણું બધું એવું વજન ઓછું કરી શકો છો. સાથે લઈશું આપણે 10 ગ્રામ ઈસબગુલ. યાદ રહે, 25 ગ્રામ એટલે 50 ગ્રામ વરિયાળી, 50 ગ્રામ અજમો અને 10 ગ્રામ ઈસબગુલ. ઈસબગુલ તમારા શરીરને ઠંડક આપી તમારા શરીરની કબજિયાતને દૂર કરે છે અને તમારા મળને સાફ લાવે છે. તો હવે અહીંયા લઈશું આપણે 50 ગ્રામ ધાણા. આ ધાણા તો ખૂબ જ ઉપયોગી છે પાચન તંત્ર સ્પેશિયલ વધારવા માટે, કારણ કે જો તમે તમારા પાચન તંત્રની ગડબડ દૂર નહીં કરો ત્યાં સુધી તમને તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ મોટાપો, થાઇરોઇડ, ડાયાબિટીસ કંટ્રોલ નહીં થાય. એકલા ધાણાનું પાણી પીવાથી પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. સાથે 50 ગ્રામ મેથી દાણા. મેથી દાણાની અંદર રહેલું પ્રોટીન તત્વ અને કડવાશ તમારા શરીરની અંદરની ચરબી ઓછી કરે છે અને સાથે તમારા શરીરને કસાયેલું રાખે છે. તમે જીમમાં જાઓ છો, 1 કલાક સુધી તમે યોગા એક્સરસાઇઝ કરો છો અને તમારું શરીર જે ટાઈટ બને છે એ જ ટાઈટ તમારા શરીરને મેથી દાણા આપે છે. સાથે લઈએ આપણે થોડું અમથું સૂંઠ પાવડર. તો અહીંયા આપણે 10 ગ્રામ 20 ગ્રામ જેટલું સૂંઠ પાવડર લેવાનું છે. સૂંઠ પાવડર ખૂબ જ ઉપયોગી છે આપણે હેલ્થ માટે, ખાસ કરીને આપણા શરીરની ચરબી ઓછી કરવા માટે. અને સાથે સાથે આપણા શરીરની સૂંઠ પાવડર છે એ આપણા શરીરનું પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે અને આપણા શરીરમાંથી કોલેસ્ટ્રોલ અને ચરબી ઓછી કરે છે, સાથે આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે અને આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જેના કારણે આપણે બીમાર ઓછા પડીએ છીએ, થાક ઓછો લાગે છે. આપણા શરીરના સંધિવાના પ્રોબ્લેમ્સ હોય તો એ સૂંઠ પાવડરથી દૂર થાય છે. જે લોકોને શરીરના સાંધા દુખે છે, શિયાળામાં જે લોકોને કમર દુખે છે, એ લોકોએ નિયમિત રીતે સૂંઠ પાવડર 10 ગ્રામ જેટલું સેવન કોઈ રીતે કરવું જોઈએ તો એમના શરીરના હાડકાં એમના મજબૂત રહેશે. હવે લઈશું આપણે 50 ગ્રામ જીરું. જીરું તમારા સૌ કોઈના ઘરમાં અવેલેબલ છે. જીરાની અંદર કેલ્શિયમ, મિનરલ્સ, વિટામિન, ફોસ્ફરસ જેવા ઘણા બધા એવા પોષક તત્વો છે જે આરામથી તમારું વજન ઘટાડે છે, કારણ કે જીરુની મદદથી અત્યારે હાલ જાપાનીઝ લોકો પણ એમનું વેઇટ લોસ કરી રહ્યા છે.
જાપાનમાં સૌથી વધારે વેટ લોસમાં જો કોઈ વસ્તુ વપરાતી હોય તો એ છે અજમો અને જીરું. જાપાનના લોકો એમનું શરીર ફિટ રાખવા માટે અત્યારે આપણે આયુર્વેદિક શાસ્ત્ર તરફ વળ્યા છે અને એમાં વજન ઘટાડવા માટે સૌથી વધારે વિશ્વભરના લોકો જીરાનો ઉપયોગ કરે છે અને આપણે પણ જીરાનો ઉપયોગ કરીને ઘણું બધું આપણું વેટ લોસ ઓછું કર્યું છે. તો અહીંયા આટલી વસ્તુ આપણે લેવાની છે. આ દરેક વસ્તુને શેકવાની નથી. આ દરેક વસ્તુને એમ જ સૌથી નાની મિક્સર જારમાં લઈશું અને બનાવી લઈએ એકદમ ફાઇન પાવડર. તો અહીંયા આપણો સરસ મજાનો weightlosspowder બનીને રેડી છે. આ પાવડર તમે એરટાઈટ ડબ્બામાં ભરી મહિના સુધી સ્ટોર કરી શકો છો. યાદ રહે, તૈયાર થયેલા આ વેટ લોસ પાવડરને ચાળવાનો નથી, એમ જ તમારે ઉપયોગમાં લેવાનો છે. તો તમારે સવારે નરણા કોઠે 1 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે આ પાવડરનું સેવન કરવાનું છે અને રાત્રે સૂતા પહેલાં 1 ચમચી ગરમ પાણી સાથે આ પાવડરનું સેવન કરવાનું છે. હા, તમારું વજન 10 કિલોથી વધારે છે, તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે છે, તો તમે દોઢ દોઢ ચમચી સવાર સાંજ લેવાનું છે. 10 કિલોથી ઓછું વજન હોય તો તમારે એક એક ચમચી. ઓકે, તમારે 1 મહિના સુધી કન્ટિન્યુ આ પ્રયોગ કરવાનો છે. પછી 8 દિવસનો બ્રેક લેવાનો છે, વળી પાછો 1 મહિનાનો પ્રયોગ ચાલુ કરવાનો છે, પછી 8 મહિનાનો બ્રેક અને પછી 1 મહિનાનો, એવી રીતે ટોટલ 3 મહિના સુધી તમારે આ weightlosspowder લેવાનો છે. 3 મહિનામાં તમે ઘણું બધું વજન તમારું ઓછું મહેસૂસ કરી શકો છો. સાથે સાથે આ નિયમિત રીતે weightlosspowder લો. એ ઉપરાંત જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરી અને તમારું વજન ઓછું કરી રહ્યા છો ત્યારે સૌથી પહેલાં તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે 4. સૌથી પહેલાં તો પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. જેમ તમે વધારે પાણી પીશો એમ તમને રિઝલ્ટ ફટાફટ અને વધારે મળશે. બીજું, ભૂખ કરતાં ઓછું જમવું. 3 મહિના માટે બેકરી આઇટમ, તળેલી આઇટમ, મીઠાઈ બધું જ બંધ કરી દેવાનું. 3 મહિના સુધી જે જમો તે ઘરનું જ જમવાનું. તમારે પાણીપુરી પણ 3 મહિના સુધી ખાવાની નથી. ઓકે, 3 મહિનામાં તમારે પુષ્કળ પ્રમાણમાં ફુદીનો, કોથમીર, પાલક, આદુ અને લીંબુ આ 5 વસ્તુનું સેવન કોઈ પણ રીતે કરવાનું છે. અને સાથે સાથે તમારા ભોજનની અંદર તમે દાળ અને કાચા સલાડ સામેલ કરો. ઘઉંની રોટી 2 ખાતા હોય તો 1 ખાઓ અને નિયમિત રીતે 10થી 15 મિનિટ સુધી થોડું ચાલવાનું રાખો. જે લોકો આટલું કરે છે એમનું ક્યારેય વજન વધતું નથી. 100 વર્ષ સુધી તમે એક વખત વજન ઘટાડ્યા પછી પણ તમારા શરીરને મેન્ટેન રાખી શકો છો. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ નાનકડો એવો મારો ઉપાય છે. માત્ર ને માત્ર આ ઉપાયની મદદથી ઘણા બધા લોકોએ એમનું વજન ઓલરેડી ઘટાડ્યું જ છે. તો આશા રાખું છું આપ સૌને પણ આ માહિતી પસંદ આવી હશે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.